કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
મારી માતા અમૃત જળ મૂલ છે.
મારી માતા અમૃત જળ મૂળ છે.
મારા પિતા છે દેવોના દેવ, જુગ જાતા મા બાપની જોડી નહીં મળે.
એ મારા પિતા છે દેવના દેવ, જુગ જાતા મા બાપની જોડ નહીં મળે.
એ માએ નવ નવ માસ યોદર રાખ્યા રે.
એ માએ નવ નવ માસ દર રાખ્યા રે.
એ માએ આપ્યો મનુષ્ય અવતાર, જુગ જાતા મા બાપની જોડી નહીં મળે.
એને આપ્યો મનુષ્ય અવતાર, જુગ જાતા મા બાપની જોડ નહીં મળે.
રે. મારી માતા અમૃત જળ મૂલ છે.
એ મારી માતા અમૃત જળ મૂળ છે.
એ મારા પિતા છે દેવોના દેવ, જુગ જાતા મા બાપની જોડી નહીં મળે.
એ મારા પિતા છે દેવના દેવ, જુગ જાતા મા બાપની જોડે નહીં મળે.
એ માએ શેડો ઢાંકીને ધવરાવ્યા રે.
એ માએ શેડો ઢાંકીને ધવરાવ્યા રે.
એ એને આવ્યો યમીનો ડકાર, જુગ જાતા મા બાપની જોડી નહીં મળે.
એ એને આવ્યો યમીનો ડકાર, જુગ જાતા મા બાપની જોડ નહીં મળે.
એ મારી માતા અમૃત જળ મૂલ છે.
એ મારી માતા અમૃત જળ મૂળ છે.
એ મારા પિતા છે દેવોના દેવ, જુગ જાતા મા બાપની જોડી નહીં મળે.
મારા પિતા છે દેવના દેવ, જુગ જાતા મા બાપની જોડ નહીં મળે.
એ માએ ખોળે બેસીને ખવડાવ્યું રે.
એ માએ ખોળે બેસીને ખવડાવ્યું રે.
એ એને કરાયું સૃષ્ટિનું સર્જન, જુગ જાતા મા બાપની જોડી નહીં મળે.
એ એને કરાયું સૃષ્ટિનું સર્જન, જુગ જાતા મા બાપની જોડ નહીં મળે.
એ મારી માતા અમૃત જળ મૂળ છે.
મારી માતા અમૃત જળ મૂળ છે.
મારા પિતા છે દેવોના દેવ, જુગ જાતા મા બાપની જોડી નહીં મળે.
એ મારા પિતા છે દેવના દેવ, જુગ જાતા મા બાપની જોડ નહીં મળે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય.